વરસાદ અંગે હવામાન વિભાગે કરી છે આગાહી. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદ રહેશે. આ ઉપરાંત મહેસાણા, પાટણમાં પણ આજે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નવસારીમાં પણ ભારે વરસાદ રહેશે અને વલસાડ, દમણમાં પણ ભારે વરસાદની આગાહી. દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છ અને મોરબીમાં પણ ભારે વરસાદ રહેશે. આગામી ચાર દિવસ છૂટોછવાયો વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી, જેમાં ભરૂચ, સુરત, નવસારીમાં ભારે વરસાદ રહેશે, જ્યારે પાટણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હાલ રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. કઈ કઈ જગ્યાએ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? તો બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. મહેસાણામાં પણ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પાટણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ છે, સાથે સુરત છે અને નવસારી છે, જ્યાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હજી પણ ચાર દિવસ વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે, સામાન્ય વરસાદ રહી શકે છે. દમણમાં પણ ભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છમાં પણ આજે વરસાદી માહોલ યથાવત રહેશે, જ્યારે સૌરાષ્ટ્રના મોરબી છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.